પોરબંદરના બોખીરા વિસ્તારમાં આવેલ આવાસ યોજનામાં વીજ તંત્રના ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી જેમાં ત્રણ ફ્લેટમાં પોપળા ખર્યા હતા જ્યારે થી વધુ ફ્લેટમાં ટીવી ફ્રિજ અને પંખા સહિતના વીજ ઉપકરણોને નુકસાન થયું છે પોરબંદરમાં શહેરી ગરીબો માટે બોખીરા વિસ્તારમાં આવાસ યોજના અંતર્ગત 2448 ફ્લેટ નું નિર્માણ કરાયું છે જે ફ્લેટ બનતા હતા ત્યારથી તેની ગુણવત્તાને લઈને વિવાદમાં રહ્યા છે ત્યારે શુક્રવારે અહીંના બ્લોક નંબર 44 નજીક બોપોરે ટ્રાન્સફોર્મરમાં એકાએક બ્લાસ્ટ થયો હતો જેના કારણે નજીકમાં આવેલ ત્રણ ફ્લેટમાં ધડાકાભેર પોપડા કર્યા હતા જેમાં ફ્લેટ નંબર ચોત્રીસ માં રહેતા હેમાલીબેન જીગ્નેશભાઈ મઢવીના ફ્લેટમાં હોલના પોપડા પડ્યા હતા ત્યારે તેની પાંચ વર્ષીય બાળકી યશવી હોમવર્ક કરી રહી હતી અને નજીકમાં હેમાલીબેન પણ ઘરકામ કરી રહ્યા હતા પોપડા નજીકમાં ખર્યા હોવાથી માતા પુત્રીનો બચાવ થયો હતો જોકે તેઓના ફ્લેટ ઉપરાંત ફ્લેટ નંબર પચીસ માં રહેતા લાલજીભાઈ પાંજરીના ફ્લેટમાં પણ પોપડા પણ ખર્યા હતા તેમજ બે પંખા એક ફ્રિજ અને મોબાઈલ ચાર્જર ઉપરાંત ટ્યુબલાઇટ અને નુકસાન થયું હતું એ સિવાય પણ પચીસ થી વધુ લોકોના ફ્લેટમાં પણ ટીવી ફ્રિજ પંખા ટ્યુબલાઇટ સહિતના વીજ ઉપકરણોને ખાસું નુકસાન થયું હતું આવાસમાં ગરીબ વર્ગના લોકો વસવાટ કરી રહ્યા છે ત્યારે વીજ ઉપકરણો બગડી જતા તેઓને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે અનેક લોકોએ હપ્તે ટીવી ફ્રીજ વગેરે વસાવ્યા હતા પરંતુ હજુ હપ્તા પણ પૂરા થયા નથી ત્યાં તેઓના ઉપકરણો બગડી જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે અનેક લોકોએ વ્યાજે પૈસા લઈ ઘરમાં સુવિધા વસાવી હતી તેઓએ પણ આર્થિક નુકસાન થયું છે ત્યારે પીજીવીસીએલ દ્વારા સર્વે કરી તમામ લોકોને વળતર ચૂકવવું જોઈએ તેવી પણ માંગ સ્થાનિકો કરી રહ્યા છે બીજી તરફ જર્જરિત આવાસના કારણે લોકો જીવના જોખમે અહીં વસવાટ કરી રહ્યા છે તાજેતરમાં મનપાના સર્વેમાં અનેક ફ્લેટ રહેવાના લાયક ન હોવાનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યો હતો તેમ છતાં તેના સમાર કામની તસ્દી લેવામાં આવી નથી અવારનવાર પોપડા પડવાના બનાવ બને છે ચોમાસામાં વરસાદી પાણી પડે છે જેના લીધે પણ ઘરવખરીને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે તેમ છતાં ગરીબો મજબૂરી વસ અહીં જાનના જોખમે વસવાટ કરી રહ્યા છે ત્યારે હવે કોઈનો જીવ જાય તે પહેલા મનપાનું તંત્ર જાગે અને ફ્લેટના સમારકામની કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર